નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ ચૌદમો, જેનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તેમાં તમને બિલકુલ ફ્રીમાં પીડીએફ જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચૌદમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ શોધી અને લખો. જેમાં પેલું, સંસાધનોને મુખ્ય કેટલા જૂથોમાં વહેંચવામાં આવે છે? તો જવાબ આવશે એ, બે. ત્યાર પછી નીચેનામાંથી સિંચાઈના માધ્યમો ક્યાં છે? તો જવાબ આવશે ડી, આપેલ તમામ. ત્યાર પછીનો ત્રીજું, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે સી, આંદામાન નિકોબારમાં. ચોથું, નીચેનામાંથી કયું પક્ષી કચ્છના રણમાં જોવા મળે છે? તો જવાબ આવશે બી, સુરખાબ. પાંચમું, લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે? તો જવાબ આવશે એ, યાક. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. જેમાં પેલું, સહરાના રણમાં લોકો શાની ખેતી કરે છે? તો સહરાના રણમાં લોકો ખજૂર અને ઘઉંની ખેતી કરે છે. બીજું, ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા અને માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ કયા નામે ઓળખાય છે? તો ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા અને માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ રેગોલિથ નામે ઓળખાય છે. ત્યાર પછીનો, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ચોથું, ગુજરાતની નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી લુપ્ત થવાના આરે છે? તો ગુજરાતની નદીઓમાં જોવા મળતું જળ જળબિલાડી નામનું પ્રાણી લુપ્ત થવાને આરે છે. પાંચમું, ભારતનો કયો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે? તો ભારતનો લદ્દાખના ઠંડા રણનો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે. પ્રશ્ન ત્રણ, ટૂંકનોંધ લખો. જેમાં પહેલી ટૂંકનોંધ છે કચ્છનું રણ.
તો ગુજરાત રાજ્યની ઉત્તર પશ્ચિમ સરહદે કચ્છનું રણ આવેલું છે. કચ્છના રણની ઉત્તર અને પૂર્વમાં પાકિસ્તાન દેશ અને રાજસ્થાન રાજ્ય આવેલા છે. તેના બે ભાગ પડે છે, નાનું રણ અને મોટું રણ. કચ્છમાં ઉત્તરે મોટું રણ અને તળ ગુજરાત તથા ગુજરાત કચ્છની મધ્યમાં નાનું રણ આવેલું છે. તેમનો કુલ વિસ્તાર આશરે સત્યાવીસો સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર છે. આ વિસ્તાર ખંડીય છાજલી ઊંચકવાને લીધે બન્યો હોય તેવું જાણવા મળે છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ આ રણ થરના રણનો એક ભાગ છે. અહીં સફેદ રણ પણ આવેલું છે. અહીંની આબોહવા ગરમ અને સૂકી છે. અહીં વરસાદ બહુ ઓછો પડે છે. બીજું છે જળ સંસાધનની જાળવણી અથવા તે માટેના ઉપાયો. તો જળ સંસાધનની જાળવણી માટેના ઉપાયો નીચે પ્રમાણે છે. જળ સંસાધનની જાળવણી માટે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ સૌથી પહેલી આવશ્યકતા છે. બીજી જરૂર છે જળ સંચયની. જળ સંચય અને જળ સંરક્ષણ માટે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું, ભૂમિગત જળના સ્તરને ઉપર લાવવાના પ્રયાસો કરવા, નદીઓના પાણીને રોકીને જળ સંચયન કરવું, આ માટે નદીઓ પર બંધો બાંધવા, વૃષ્ટિજળને રોકી તેને એકઠું કરવું, આ માટે શોષ કૂવા બનાવવા તેમજ ખેત તલાવડીઓ બનાવવી, નાની નદીઓ પર બંધારા બાંધવા, લોકોમાં જાગૃતિ લાવવી, જળ સંસાધનની જાળવણી માટે લોકભાગીદારી વધારવી, બાગ બગીચા, શૌચાલયો વગેરેમાં વપરાતા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો, જળાશયો અને નદીઓના પાણીને સ્વચ્છ રાખવા તથા તેમને પ્રદૂષણથી બચાવવા, ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર પાણીના વપરાશ અંગે દેખરેખ રાખવી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે ભૂમિ સંસાધન. તો સામાન્ય રીતે ભૂસપાટીનું ઉપલું પડ જેમાં વનસ્પતિ ઉગે છે તેને આપણે જમીન કહીએ છીએ. જમીન પૃથ્વીના પોપડા પરના અનેકવિધ કણોથી બનેલું એક પાતળું પડ હોય છે. ખડકોના નાના મોટા ટુકડા, કાકડા, માટીની રજ કે જે અજૈવિક છે તેને રેગોલિથ કહે છે. તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળતા જમીન બળે છે બને છે. ખેતીના સંદર્ભમાં કોઈપણ દેશનો આર્થિક વિકાસ જે તે તે દેશની જમીનની ગુણવત્તા અને પ્રકાર પર આધાર રાખે છે. ભૂમિ સંસાધનમાં જોઈએ તો જમીનના પ્રકારો, તો ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનને કુલ આઠ પ્રકારમાં વહેંચવામાં આવી છે, જેમાં કાપની જમીન, રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ પ્રકારની જમીન. ત્યાર પછીની ચોથી ટૂંકનોંધ છે અભયારણ્ય. તો જે અરણ્યમાં ભય ન હોય તે અભયારણ્ય, જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલ જંગલ વિસ્તારો અભયારણ્ય કહેવાય છે. અભયારણ્યમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરવાની પરવાનગી આપવામાં આવે છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે અભયારણ્યની સ્થાપના કરવામાં આવે છે.
જેમ કે સુલપાણેશ્વર અભયારણ્ય રીંછના રક્ષણ માટે બનાવવામાં આવ્યું છે. ભારતમાં પાંચસો એકત્રીસ અભયારણ્યો છે. પેરિયાર, ચંદ્રપ્રભા, એતુરનગરમ, સારિસ્કા વગેરે દેશના જાણીતા અભયારણ્યો છે. ત્યાર પછી છે વન્યજીવ સંરક્ષણ. તો પ્રાચીન સમયમાં મૌર્ય યુગના સમ્રાટ અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા બનાવવામાં આવ્યા હતા. વન્યજીવોના સંરક્ષણ માટે આજે દેશમાં મોટાભાગના રાજ્યો માટે સ્ટેટ વાઇલ્ડ લાઇફની રચના કરવામાં આવી છે. સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ માટે કામ કરે છે. વન્યજીવોના સંરક્ષણ માટે આ પ્રમાણેના ઉપાયો કરવા જોઈએ. જેમાં વન્યજીવો પર થતા અત્યાચાર અને શિકાર પ્રવૃત્તિને અટકાવવા માટે સરકારે કડક કાયદા બનાવવા જોઈએ અને તેનો કડક અમલ કરવો જોઈએ. વખતો વખત વન્યજીવોની વસ્તી ગણતરી કરવી જોઈએ. જંગલો વન્યજીવોનું નિવાસસ્થાન છે. તે વન્યજીવોને કુદરતી સંરક્ષણ પૂરું પાડે છે, તેથી જંગલોનો વિનાશ થતો અટકાવવો જોઈએ. લોકોને વન્યજીવોનું મહત્વ સમજાવવું જોઈએ. તેઓને વન્યજીવ સંરક્ષણની સમજ આપવી જોઈએ. જંગલમાં દાવાનળ ન સળગે તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. જંગલમાં જો આગ લાગે તો તેને ઝડપથી ડામવા માટે તંત્ર સજાગ રહેવું જોઈએ. ત્યાર પછી વન્યજીવોને તબીબી સારવાર મળી રહે એવા પ્રયત્નો કરવા જોઈએ. વન્યજીવો માટે સંરક્ષિત ક્ષેત્રોનો વિકાસ કરવો જોઈએ. પ્રચાર અને પ્રસાર માધ્યમો દ્વારા જનજાગૃતિ લાવવી જોઈએ. જંગલમાં વન્યજીવોને પાણી, ખોરાક, નિવાસ વગેરે તેમની જરૂરિયાતો પૂરતા પ્રમાણમાં મળી રહે એવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષછેદનની પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણોમાં પક્ષીઓ રહેતા હોય છે, તેમજ વૃક્ષોની ડાળીઓ પર તે માળા બાંધે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ બ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. જેમાં પેલું છે, સંસાધન એટલે શું? તો પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વો અને પદાર્થોને સંસાધનો કહે છે. સંસાધનોની કેટલીક ચોક્કસ વિશિષ્ટતાઓ અને તેની ઉપયોગિતાઓ છે. સંસાધનો મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. સંસાધનો દેશના અર્થતંત્રની કરોડરજ્જુ ગણાય છે. તે લોકોની શક્તિ અને સમૃદ્ધિના આધાર સ્તંભો છે. ત્યાર પછી બીજું છે, જંગલોનું આર્થિક મહત્વ શું છે? તો જંગલોનું આર્થિક મહત્વ નીચે પ્રમાણે છે, જેમાં જંગલોની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ઇમારતી લાકડા મળે છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. દેવદાર અને ચીડ જેવા વૃક્ષોના પોચા લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ, દિવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે વસ્તુઓ બને છે. વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુઓ બને છે. જંગલોમાંથી લાખ, ગુંદર, મધ, ઔષધિઓ મળે છે. ખેરના લાકડામાંથી કાથો મળે છે. ચીડના રસપેન રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. ચંદનના વૃક્ષોના માંથી ચંદનનું લાકડું તેમજ સુખડનું તેલ મળે છે. સુંદરી વૃક્ષના લાકડામાંથી હોડી બને છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સહરાના રણ વનસ્પતિ અને પ્રાણી જગત વિશે જણાવો. તો સહરાના રણની વનસ્પતિ. સહરા રણ પ્રદેશ હોવાથી અહીં વનસ્પતિ ખૂબ જ ઓછી જોવા મળે છે. રણની ધાર પર જ્યાં ખૂબ ઓછો વરસાદ પડે છે ત્યાં ટૂંકું ઘાસ થાય છે. રણ પ્રદેશમાં મુખ્યત્વે કેક્ટસ, કાંટાળા છોડ વગેરે વનસ્પતિ થાય છે. અહીંના રણદ્વીપોમાં ખજૂરીના વૃક્ષો પુષ્કળ થાય છે. ત્યાર પછી સહરાનું પ્રાણી જગત જોઈએ તો સહરાના રણનું મુખ્ય પ્રાણી ઊંટ છે. તે રણનું વહાણ કહેવાય છે. રણદ્વીપમાં ઘેટા બકરા, ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે પ્રાણીઓ ઉછેરવામાં આવે છે. આ ઉપરાંત રણ પ્રદેશમાં શિયાળ, ઝરખ, વીછી, કાચિંડા, સાપ, ગરોળી, ઘો વગેરે જોવા મળે છે. ત્યાર પછી જળતંગી એટલે શું? તો જળતંગી એટલે પાણીની અછત. ભારતમાં છેલ્લા છ દાયકામાં વસ્તી વિસ્ફોટ થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોની વધતી માંગ, વધતું જતું શહેરીકરણ અને લોકોના ઊંચે જઈ રહેલા જીવન ધોરણના કારણે પાણીના વપરાશમાં ઝડપી વધારો થઈ રહ્યો છે. દરેક પ્રકારની ગંદકી સાફ કરવા માટે પણ પાણીનો ઉપયોગ વધી રહ્યો છે. વળી વર્તમાન સમયમાં ભૂમિગત જળને ટ્યુબવેલો દ્વારા બહાર કાઢતા ભૂમિગત જળસ્તર પણ નીચું ગયું છે. પરિણામે હાલમાં દેશના ઘણા ભાગોમાં જળતંગીનું સંકટ ઘેરું બન્યું છે. આજે ભારતમાં લગભગ આઠ ટકા શહેરોમાં અને લગભગ પચાસ ટકા ગામડાઓમાં પીવાલાયક પાણીની તંગી વર્તાય છે. આજે દેશમાં પાણીની ઘટતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાર પછી પાંચમું છે, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? તો જમીન ધોવાના અટકાવવાના ઉપાયો નીચે મુજબ છે, જેમાં જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાહથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણમાં ખાડા પડ્યા હોય ત્યાં આડબંધ બાંધવો, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરોમાં ઊંડી ખેડ કરવી, ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું. આ પાળાઓ ખેતરોની માટીને વહેતા પાણી દ્વારા બહાર ઘસડાઈ જતી અટકાવે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેમાં પેલું છે લદ્દાખ, તે અહીં આવેલું જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કચ્છનું રણ છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી નર્મદા નદી અહીં જોવા મળે છે.
ત્યાર પછી સાબરમતી નદી અહીં જોવા મળે છે. ત્યાર પછી અંદમાન અને નિકોબારના દ્વીપ સમૂહો છે તે અહીં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચૌદ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં આપને બિલકુલ ફ્રીમાં પીડીએફ મળી રહેશે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.